Hello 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 hello, આપ છે ઓફિસે શું કામ આવ્યા હતા?
ઘરે કંટાળો આવતો હતો એટલે.
અચ્છા, તો અહીંયા આવીને તમે ક્યાં કામ કરો છો? અહીંયા આવીને સુઈ જ ગયા ને?
પણ અહીંયા કઈ કામ જ નથી કરવા માટે, શું કરવું? તો કઈ કામ હોય તો કરવાનું ને.
તો તને ખબર જ હોય કે અહીંયા તારા લાયક કઈ કામ ના હોય, બરાબર? તો પછી ઘરે જ રહેવાય ને.
અરે પણ મને એમ કે આપણે અહીંયા એકાદી રીલ્સ બનાવતે, કોઈ વિડીયોઝ બનાવતે, કંઈક બનાવતે, એટલે હું અહીંયા આવી ગઈ. ઘરે મને બહુ કંટાળો આવતો હતો એટલે પછી મેં કીધું કે અહીંયા આવીને થોડા કામ કરશું આપણે બંને, પણ તમે તમારા કામમાં બિઝી છો.
અચ્છા, એ કામ કરવા નહીં, મારું લોહી પીવા આવી છે એમ કે ને.
પણ હું તમને કઈ હેરાન કરું છું? હું કેવી શાંતિથી સૂતી હતી, તમે મને હેલો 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 કરતા હતા. હું તમને કઈ બોલી નથી, હું અહીંયા ચૂપચાપ સૂતી હતી, તમે તમારું ચૂપચાપ કામ કરતા હતા. મેં ક્યાં તમારું લોહી પીધું?
પણ મને એમ થયું કે તને જગાડું, એમ કહું કે ઘરે જઈને સુઈ જાય એમ.
પણ હવે શું જગાડવાનું? હવે જો ને સાંજ તો પડી ગઈ, તો ખબર નહીં પડે સાંજે પછી જગાડીને શું કરવાનું? સાથે જ નહીં જઈએ ઘરે?
બરાબર, લોહી પીને કા?
પણ હું કઈ કરતી જ નથી. તમે અહીંયા જો મને અહીંયા તમે લોહી પીવા આવ્યા, મને જગાડી તમે, મારી ઊંઘ બગાડી તમે.
મેં ક્યાં લોહી પીધું?
તમે આવ્યા મને આમ આમ કર્યું.
એમાં લોહી પીવાઈ ગયું?
તો હું તો કઈ બોલી નથી, તો હું જો લોહી પીવું છું તો તમે મને આમ આમ કરીને જગાડી, તો તમે મારા કરતા વધારે લોહી પીધું કહેવાય.
તો પણ મેં તો તને સારા માટે જગાડી હતી કે હું તને કહું કે તું જા ઘરે જઈને સુઈ જા, શાંતિથી આરામથી સુઈ જા એમ.
અરે પણ તમને એમ ખબર પડે સાંજ પડી ગઈ હોય તો પછી ખાલી ખોટું રિક્ષા ભાડું ખર્ચીને શું કામ ઘરે જાવ? આપણે બંને સાથે જ પછી ઘરે નહીં જઈએ?
એવું હતું?
હાસ તો એવું જ હોય ને, બીજું તો શું હોય?
બરાબર, તો સુઈ જા પાછી.
તો હું સૂતી જ હતી, તમારી ઊંઘ બગાડી, હવે મને ઊંઘ નહીં આવે.
કેમ?
હવે થોડી ઊંઘ, હવે ઊંઘ તોડી દીધી હોય પછી કઈ રાતની ઊંઘ છે કે પ્રોપર આવે? હવે મને ઊંઘ નહીં આવે, મને માથું ચડશે, પછી મને દવાખાને લઈ જજો તમે.
માથું ચડશે?
તો અડધી ઊંઘ બગાડી હોય તો માથું ચડે, પછી તમે એમ કહો કે જ્યારે હોય ત્યારે તને માથું દુખતું હોય, માથું દુખતું હોય. આવું કરો તો પછી માથું દુખે ને સરખી સુવા નહીં દે મને. હું સૂતી છું તો સુવા નથી દેતા.
કેવો કળિયુગ છે કા, માથાના દુખાવાને પણ માથું દુખે. સુઈ જા, સુઈ જા, સુઈ જા.
તમે વધારે બોલો નહીં, લોહી પિયા કરો છો તે જ્યારે હોય ત્યારે ડ્રેગન.
મેં ક્યાં લોહી પીધું તારું? એવો તારા જેવું લોહી પીતા થોડું મને આવડે, એવો હુનર નથી મારામાં.
લોહી જ પીવો છો તમે.
વગર ક્લાસ એવો હુનર નથી મારામાં.
કઈ નહીં, કઈ નહીં, તમે છે ને હમણાં બહુ બોલો છો ને, ચૂપચાપ એકદમ ચૂપ થઈ જજો, નહીં તો છે ને ઘરે જઈને ખાવાનું નહીં મળે, સમજી ગયા ને તમે?
છે ભાઈ, તમારા જીવનમાં આવી ધમકી આપવાળું છે કોઈ?
ચૂપચાપ જાઓ ને, મને ઊંઘવા દો.
તમારા જીવનમાં કોઈ આવી ધમકી આપવા વાળું હોય ને તો ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવજો ભાઈ, બરાબર ને?
એ ઓ.
એ ઓ હુઈ ગયા પાછા. જો હમણાં કે ઊંઘ નહીં આવે, ઊંઘ નહીં આવે, પછી ઊંઘ આવી ગઈ. હાલો મળીએ, રામ રામ.